બોટાદ જિલ્લાના સાળંગપુરધામ ખાતે ચૈત્રી પૂર્ણિમા શનિવાર અને હનુમાન જયંતીના મહાસંગમે ઐતિહાસિક હનુમાન જન્મોત્સવ ઉજવાશે. મંદિર દ્વારા લાખો ભક્તો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. રહેવા, જમવા અને પાર્કિંગની ખાસ વ્યવસ્થા. સાળંગપુરધામમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે તારીખ 11 અને 12 એપ્રિલ 2025ને શુક્રવાર, શનિવારના રોજ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી એવા કોઠારી વિવેક સાગરદાસ સ્વામીના માર્ગદર્શનથી દાદાના દરબારમાં શ્રી હનુમાન જયંતી મહોત્સવ ભવ્યાતિ ભવ્ય ઉજવણી થશે. પંચમુખી હનુમાનજીની ભવ્ય શોભાયાત્રા નીકળશે. 11 એપ્રિલ શુક્રવારે રાત્રે 8:30 કલાકે કિંગ ઓફ સારંગપુરની સમૂહ આરતી યોજાશે, જેમાં હજારો દીવડાઓથી કિંગ ઓફ સારંગપુરની સંતો અને ભક્તોની ઉપસ્થિતિમાં આરતી થશે અને ઐતિહાસિક આતશબાજીથી દાદાનું સ્વાગત કરાશે. રાત્રે 9 કલાકે ખ્યાતનામ કલાકાર જીગરદાન ગઢવી દ્વારા ડાન્સ વિથ ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાશે.
કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામથી આપ સર્વે ભક્તોને મારા વંદન સહિત જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. વાલા ભક્તો, મહામૂલો મહામહોત્સવ એટલે હનુમાન જયંતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાળંગપુર ધામની અંદર દાદાના દરબારમાં ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય, અલૌકિક, અવર્ણનીય, આહલાદક અને આનંદદાયક હનુમાન જયંતી મહામહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વાલા ભક્તો, 12 એપ્રિલ અને શનિવાર ચૈત્ર સુધી પૂર્ણિમાના દિવસે ભવ્યાતિ ભવ્ય દાદાના દરબારમાં મહામહોત્સવ ઉજવાશે. એના આગલા દિવસે 11 એપ્રિલ શુક્રવારના દિવસે ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય કળશ યાત્રાનો ઉત્સવ છે. આખી રાત સંગીત સંધ્યા, જબરજસ્ત મોટા મોટા કલાકારો આવીને આપણને સૌને દાદાના અને ભગવાનના ભજનો સંભળાવશે. કિંગ ઓફ સાળંગપુરના સાનિધ્યની અંદર આપણે બધા નાચી ઝૂમી રાસ લઈ અને દાદાને પ્રસન્ન કરશું અને આપણને સૌને લાભ મળવાનો છે. હનુમાનજીના જન્મની પૂર્વ સંધ્યાએ આપણે સૌએ એક સાથે ભેગા થઈ કિંગ ઓફ સાળંગપુર દાદાની મહાઆરતી, સમૂહ આરતી કરવાની છે. અને બીજે દિવસે આપ સૌ જાણો છો કે સવારમાં વહેલા મંગળા આરતી થશે. ચૈત્ર સુધી પૂર્ણિમા અને દાદાનો જન્મોત્સવ ને પાછો શનિવાર ભેગો છે અને ત્યાર પછી શણગાર આરતી થશે. ત્યાર પછી ચોકની અંદર ભવ્ય મોટી જબર કેક કાપી અને ફુગ્ગાઓ ઉડાડીને દાદાનો આપણે સૌ જન્મોત્સવ અને સેલિબ્રેશન કરીશું.